હો સુની તારી રાતો હશે.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આ તમે સ્ક્રીન ઉપર વિડીયો જુઓ છો. મિત્રો, તમારે પણ જો આવો વિડીયો એડિટ કરવો હોય તો સૌથી પહેલાં તો તમારે એક ક્વિક વીપીએન આ મિત્રો તમને પ્લે સ્ટોરની અંદર મળી જશે અને એક બીજું નામ છે capcut, આ બેની જરૂર આપણે પડશે. તો એ ના હોય તો તમે ડાઉનલોડ કરી દેજો. અને હવે ચલો હું તમને આગળ બતાવું. તો સૌથી પહેલાં તો આપણે એક વીપીએન ચાલુ કરી દેવાનું છે. વીપીએન ચાલુ કરવા માટે અહીંયા દબાઈ દેવાનું એટલે વીપીએન આપણું. તો મિત્રો, વીપીએન ચાલુ થઈ જાય ત્યારબાદ આપણે બેક આવીને ક્રોમ બ્રાઉઝરની અંદર જવાનું છે અને ત્યાં જઈને આપણે સર્ચ મારવાનું છે healing Thailand template cut CapCut, આટલું લખશો મિત્રો. ત્યારબાદ અહીંયા ઉપર જ તમારા સામે આ આવી જશે, તેના પર ટચ કરવાનું છે અને અહીંયા જઈને તમારે યુઝ ઇન capcut લખેલું છે તેના પર ટચ કરવાનું છે. તો મિત્રો, આટલું કરશો ત્યારબાદ ડાયરેક્ટ એ તમને કેપકટની અંદર લઈ જશે. તો મિત્રો, કંઈક તમારા સામે કંઈક આ રીતના આવશે. તો મિત્રો, અહીંયા તમે યુઝ ટેમ્પલેટ લખેલું છે તેના પર જઈને તમારે ટચ કરવાનું છે. આટલું કરશો ત્યારબાદ તમારા કંઈ કંઈ જઈને તમારે વિડીયો લઈ લેવાનો છે જે તમે ઉતાર્યો હોય તે. હું હાલ કોઈ પણ વિડીયો લઈ લઉં છું. તો ચલો હું એક મારો જ લઈ લઉં. તો મિત્રો, કંઈક આ રીતના વિડીયો લઈને ત્યારબાદ આ રીતના આવશે. તો મિત્રો, તમારા સામે કંઈક આ રીતના આવી જશે. તો મિત્રો, આ રીતના તમારો રેડી થઈ જશે વિડીયો. તો મિત્રો મિત્રો વિડીયોની અંદર કંઈ પણ ના ખબર પડી તો મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, આને એક્સપોર્ટ કરવા માટે જે એક્સપોર્ટ લખેલું છે તેના પર જઈને તમારે એક્સપોર્ટ વિથઆઉટ વોટરમાર્ક લખેલું છે તેના પર જઈને તમારે એક્સપોર્ટ કરવાનો છે. અને મિત્રો, ફરીવાર જો આપણે આનું સોંગ બદલવું હોય તો કેપકટની અંદર આવીને વિડીયોની અંદર આનો વોલ્યુમ ઓછો કરીને આપણે બીજું સોંગ એડ કરી દેવાનું છે, જેથી આપણું વિડીયો બની જાય સરસ. તો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતા.